મેડમની પાસે જે મર્યાદાઓ હતી, ફૂલ બજેટના બદલે ઇન્ટરીમ બજેટ જે આવ્યું છે, એ મર્યાદાઓ સાથે મેડમે પ્રયાસ ખૂબ સારો કર્યો છે કે બજેટના માધ્યમથી ઇન્ડિયન ઇકોનોમીને ફિફ્થ લાર્જેસ્ટ ઇકોનોમી જે છે એમાંથી થર્ડ લાર્જેસ્ટ ઇકોનોમી બનાવવાનો પ્રયાસ થયો છે. અત્યાર સુધીમાં ઘણા પ્રયાસ થયા છે ઇન્ડિયન ઇકોનોમીને ઇમ્પ્રૂવ કરવાના. એમાંનો આ એક વધારાનો પ્રયાસ છે કે જ્યારે વિશ્વની મોટાભાગના દેશોની ઇકોનોમી કોવિડ દરમિયાન અને પછી જે માઇનસ ગ્રોથ રેટ હતો, એમાં ઇન્ડિયાનો ગ્રોથ રેટ એ ટાઈમે પ્લસ હતો. તો અત્યારે આ વર્લ્ડમાં બિગેસ્ટ ફાસ્ટેસ્ટ ગ્રોઈંગ ઇકોનોમી તરીકે ઇન્ડિયા જ્યારે છે ત્યારે 7%ના દરથી એ એક્સપેક્ટેડ ગ્રોથ હશે એવું લાગી રહ્યું છે. ત્યારે આ જુદા જુદા સેક્ટરમાં મેડમે નાના નાના પ્રયાસોથી આ ઇકોનોમીને ડેવલપ કરવાની વાત કરી છે. ખાસ કરીને ઇન્કમટેક્સ અને જીએસટી વગેરે જેવા ટેક્સ રેટ છે એમાં કોઈ પણ ચેન્જીસ આ વર્ષે અત્યારે કરવામાં આવ્યો નથી, પણ જીએસટીમાં વર્ષ દરમિયાન મંથલી 1.66 લાખ કરોડ રૂપિયાનું જે એવરેજ મંથલી કલેક્શન છે તે ખરેખર અભિનંદનને પાત્ર છે. જીએસટી ઇમ્પ્લિમેન્ટ કર્યા પછી આ સારું એચિવમેન્ટ છે. હજુ પણ આઈટીસીને લગતી નાની મોટી ઘણી બધી બાબતો છે જે એડ્રેસ કરવામાં આવે તો ઉદ્યોગકારોનું કેપિટલ એમાં બ્લોક ન થાય અને આઈટીસી મળે તો એનો ગ્રોથ વધારી શકાય એમ છે. એ ઉપરાંત રિટર્ન ફાઇલિંગને અને પ્રોસિજરને લગતી નાની મોટી બાબતો છે, જો ઇમ્પ્રૂવ થાય તો ઇકોનોમીમાં બિઝનેસમેનને ગ્રોથ હોવામાં ફાયદો થશે. ખાસ અભિનંદન આપવા જેવી બાબતો એવી છે કે રિન્યુએબલ એનર્જીના સેક્ટરમાં, ખાસ કરીને સોલારમાં, ઇન્ડિવિજ્યુઅલ લેવલ પર રૂફટોપ સેગમેન્ટમાં વ્યક્તિ પોતાનું રૂફટોપ લગાવેલું હોય તો એને 300 યુનિટ પોતાને ફ્રી વાપરવા મળશે એવી જે પ્રાવધાન છે તે આ સેગમેન્ટને ઇન્ડિવિજ્યુઅલ લેવલ પર, રિટેલ લેવલ પર એને પ્રમોટ કરશે ને લોકો સોલાર લગાવવા લાગશે. આની સાથે ડિટેલમાં હજુ અત્યારે પ્રાઇમરી જોયું છે, પણ ડિટેલમાં બજેટ જ્યારે વાંચશું ત્યારે ખ્યાલ આવશે. પણ એક અપેક્ષા એવી છે કે સોલાર ક્ષેત્રમાં એક સારી એવી પોલિસી આવે તો surat અત્યારે જે first and largest manufacturers of solar panels in India જે છે તે હજુ પણ આગળ વધી અને મેન્યુફેક્ચરિંગમાં વિકાસ કરી શકે તેમ છે. તેની સાથે સાથે સોલાર એનર્જી જેટલી પણ ડેવલપ થશે તેટલું આપણું પેટ્રોલિયમની જે વપરાશ છે, કોલની જે વપરાશ છે અને પ્રદૂષણ થતા રિસોર્સિસ જે આપણે વાપરીએ છીએ તે ઓછા થશે ને એના કારણે એક સસ્ટેનેબલ ડેવલપમેન્ટ કરવાનો જે પ્રયાસ છે એને બળ મળી શકે એવું છે. સસ્ટેનેબલ ડેવલપમેન્ટ માટે જુદી જુદી રીતે ઘણી રીતે મેડમે પ્રયાસ કર્યો છે અને હજુ આ પ્રયાસ થઈ રહ્યા છે, તો એમને પણ વેગ મળવાનો છે. આ ઉપરાંત મેજર ત્રણ સેગમેન્ટ જે છે મેજર રેલવે કોરિડોર એ ડેવલપ કરવાની જે વાત છે નવા, એના કારણે પેસેન્જર્સ, ગુડ્સ અને એ લોજિસ્ટિકને વેગ મળશે અને ઇન્ટિગ્રેટેડ સિસ્ટમથી કામ કરે તો આપણે લોજિસ્ટિકમાં જે પછાત છીએ અથવા તો થોડા પાછળ છીએ તેને ઇમ્પ્રૂવ થઈ શકશે. આપણી પીએમ ગતિશક્તિનો જે પ્લાન છે આખો અને આખી સિસ્ટમને ઇન્ટિગ્રેટ કરીને ઓછો લોજિસ્ટિક કોસ્ટ આવે અને વધારે સમયસર આપણા ગુડ્સ અને સર્વિસીસ પહોંચાડી શકાય એવું થશે તો આપણી એફિશિયન્સી ઇકોનોમીની આવનારા સમયમાં 100% વધશે. આઈએફએસસીની અંદર ગિફ્ટ સિટીમાં જે ફાઇનાન્શિયલ સર્વિસની જે પ્રોવિઝન છે એમાં પ્રોત્સાહન આપીને એમણે ફિનાન્શિયલ સર્વિસને મદદરૂપ થવાનો પ્રયાસ કર્યો છે અને આવનારા સમયમાં ગિફ્ટ સિટીમાં આ સર્વિસીસનો વ્યાપ વધીને ઘણી સારી ઊંચાઈ પ્રાપ્ત થઈ શકે એવું લાગે છે. અને ઓવરઓલ 46 લાખ કરોડની આવક નો ખર્ચની સામે આખી હાઈએસ્ટ સાઇઝ ઓફ ઇકોનોમીમાં ખર્ચ ઘટાડીને અને આવક વધારીને 5.1% of fiscal deficit of GDP એ મેળવવાનો પ્રયાસ એમણે કર્યો છે, જે ઓવરઓલ મેડમને આપણે અભિનંદન આપવા જોઈએ અને સૌએ સાથે મળીને ઇન્ડિયન ઇકોનોમીને નવી હાઇટ ઉપર લઈ જવા માટે પ્રયાસો કરવાના રહેશે. એમએસએમઈને ખાસ કરીને ઇન્કમટેક્સ એક્ટમાં જે પ્રોવિઝન આવ્યું છે, આવેલું 43BH અને એના પેમેન્ટ્સની જે લિમિટ મૂકવામાં આવેલી 15 દિવસથી 45 દિવસ, એમાં કોઈ સુધારો કે ફેરફાર આવ્યો નથી. ઉદ્યોગકારોએ ચેમ્બરની સાથે રહી અને એકાદ વર્ષ એને ડિલે કરીને, પોસ્ટપોન કરીને વ્યવસ્થિત રીતે મૂકવામાં આવે તો કેટલાક કન્ફ્યુઝન્સ છે તે દૂર થાય અને એના કારણે સ્મોલ અને માઇક્રો એન્ટરપ્રાઇઝીસને પોતાનો બિઝનેસ મેળવવામાં તકલીફ ના પડે એ થયું છે. અને ખાસ કરીને ઇન્વેસ્ટમેન્ટ આકર્ષવા માટે અને એસજીસીસી એવું માને છે કે એફડીઆઈ, એફપીઆઈ અને એફઆઈઆઈના જે ઇન્વેસ્ટમેન્ટ ફોરેનથી પણ આવે છે, એમાં ભારતીયો જે બહાર વસે છે તે ઇન્ડિયન ડાયસ્પોરા જે છે એ ભારતમાં ઇન્વેસ્ટમેન્ટ વધારે, ધંધા વ્યવસાય વધારે, એ માટે એક સ્પેસિફિક પીએલઆઈ જે યોજના છે એવી જ એક ફોરેન ઇન્ડિયન ડાયસ્પોરાના ઇન્વેસ્ટમેન્ટને અનુલક્ષીને એ ઇન્વેસ્ટમેન્ટને આકર્ષવા માટે એક યોજના કરવાની આવશ્યકતા છે, જેના કારણે આપણા લોકોનું જ રેમિટન્સીસ અત્યારે number 1 in the world છે, એ હાઈએસ્ટ છે, તે હજુ વધુ વધીને ઇન્વેસ્ટમેન્ટ થાય. બીજું, આપણે એક્સપોર્ટ્સમાં લેકિંગ કરીએ છીએ. આપણે ઇમ્પોર્ટનું પ્રમાણ એક્સપોર્ટના પ્રમાણમાં ખૂબ વધારે છે. એના કારણે Foreign exchange reserve આપણું વધી શકતું નથી, એ માટે એક્સપોર્ટ્સને અનુલક્ષીને પણ ઇન્સેન્ટિવ સ્કીમ્સ લાવવામાં આવે.
અમારી ઇન્ડસ્ટ્રીની એમાં ઘણી આશાઓ હતી કે કદાચ અમારા ટેક્સ સ્લેબ્સમાં, કસ્ટમ્સ ડ્યુટીમાં થોડા ચેન્જીસ આવે, પણ આ ગવર્મેન્ટે એક અંતરિમ બજેટમાં કોઈ પણ ફેરફાર વગરનું બજેટ મૂક્યું કે અમારી ઇન્ડસ્ટ્રીમાં કોઈ પણ ફેરફારો મૂક્યા નથી. કદાચ ઇલેક્શન પછીનું જે મેઇન બજેટ આવશે એમાં અમારી દરખાસ્તો માનવામાં આવશે એવી અમને આશા છે. અન્ય ઉદ્યોગો માટે પણ વાત કરીએ તો અત્યારે અંતરિમ બજેટમાં કોઈ પણ ફેરફારો મૂકવામાં આવે તો પછી કોઈ ઇન્ડસ્ટ્રીને અત્યારે આપણે જે કહેવું મુશ્કેલ બનશે કે ઇન્ડસ્ટ્રીને શું ફાયદો થશે કે શું નુકસાન થશે. પણ અત્યારે બજેટ જે રીતે અંતરિમ બજેટમાં કોઈ પણ ચેન્જીસ નથી મૂક્યા, એટલે ઇન્ડસ્ટ્રી માટે કહીએ તો કોઈ પણ એવો મોટો ફાયદો કોઈ પણ ઇન્ડસ્ટ્રીને થવા જઈ નથી રહ્યો.